શું હવે ગુજરાતમાં ભાજપ કોંગ્રેસની જેમ આમ આદમી પાર્ટીને પણ તોડશે? ભાજપનું ઓપરેશન લોટસ ફરીથી સક્રિય થયું છે, ત્યારે શું આમ આદમી પાર્ટીના ત્રણેય ધારાસભ્યો ભાજપમાં જોડાશે? ભાજપનું ઓપરેશન લોટસ હવે ક્યારે સક્રિય થવાનું છે તેની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. હવે ટૂંક જ સમયમાં ગુજરાતની રાજનીતિમાં મોટો વળાંક આવી શકે છે. વિસાવદરની પેટા ચૂંટણીના માત્ર પડઘમ જ વાગ્યા છે, હજુ તો ચૂંટણી જાહેર થઈ નથી ત્યાં તો ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બેઠક પર જીતનો દાવો કરી રહ્યા છે. હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી પણ સક્રિય થઈ ગઈ છે, અનેક મોટી રણનીતિઓ પણ બનાવી રહી છે. આ જ રણનીતિઓ પૈકી વિસાવદરમાં તેમણે ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા છે અને તેમનો ચૂંટણી પ્રચાર કરવા અરવિંદ કેજરીવાલ પોતે ગુજરાત આવવાના છે. બરાબર એ જ સમયે આપના ત્રણેય ધારાસભ્યોને ખેંચી લાવવા માટે ભાજપે ઓપરેશન લોટસ શરૂ કરી દીધાની અમને માહિતી મળી છે. ત્યારે અમારા સૂત્રો પાસેથી અમને જાણવા મળ્યું છે કે આપના ત્રણેય ધારાસભ્યમાં બોટાદના ઉમેશ મકવાણા, જામજોધપુરના hemant khava અને ગારિયાધારના સુધીર વાઘાણી ભાજપના નિશાના પર ચાલી રહ્યા છે. વિધાનસભાની ચૂંટણી 2022 બાદથી ભાજપે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને તોડવા માટે ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં કોંગ્રેસના ચાર ધારાસભ્યો અર્જુન મોઢવાડિયાના પોરબંદરથી, સીજે ચાવડા વિજાપુરના ધારાસભ્ય અરવિંદ લાડાણી અને ચિરાગ પટેલને તોડ્યા હતા, જ્યારે વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજાએ કમળનો હાથ પકડ્યો હતો. બાદમાં પાંચેય પેટા ચૂંટણીમાં ભાજપની સીટ પર તેઓ ચૂંટાયા. ઉમેશ મકવાણા ભલે અત્યારે ભાજપમાં જવાની વાતને અફવા ગણાવી રહ્યા છે, પણ અમને મળતી માહિતી પ્રમાણે અને મળતા સંકેતો મુજબ બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા ટૂંક સમયમાં દૂધમાં સાકર ભળે એમ ભારતીય જનતા પાર્ટીમાં ભળી શકે છે. આ અમને મળતી માહિતી છે, કશું કહી શકાય નહીં. તેઓ છેલ્લા ઘણા સમયથી પાર્ટીના નેતૃત્વથી નારાજ પણ છે, તેમજ પાર્ટીના કાર્યક્રમોમાં પણ તેઓ હાજર રહેતા નથી. દિલ્હીથી તેમને મનાવવાની કોશિશ પણ કરાવી રહેવામાં આવી છે, જો કે તેમની નારાજગી હજુ સુધી દૂર થઈ નથી અને તેઓ ભાજપમાં ગમે ત્યારે પ્રવેશ કરી શકે છે. ઉમેશ મકવાણા હાલ કાયદાકીય સકંજા અને વિવાદો સાથે પણ સપડાયેલા છે.
જો વાત કરવામાં આવે તો ભાજપ માટે બીજો ટાર્ગેટ છે જામજોધપુરના ધારાસભ્ય hemant khava. સૂત્રો પાસેથી જ અમને માહિતી મળી તે મુજબ હેમંત ખવાને લાવવા માટે ભાજપે એક મહિલા સાંસદ અને ગુજરાત સરકારના મંત્રીને કામ સોંપી દીધું છે. ભાજપના બંને નેતા અને આપના ધારાસભ્ય વચ્ચે મીટિંગ પણ યોજાઈ ગયાની અમને માહિતી મળી. જૂનાગઢના એક સામાજિક કાર્યક્રમમાં ત્રણેય નેતાઓ વચ્ચે કંઈક રંધાયાના પણ સમાચાર મળી રહ્યા છે. જ્યારે આ અંગે તેમને પૂછવામાં આવ્યું ત્યારે hemant khava જણાવી રહ્યા છે, પહેલા તો આ વાતનો તેમણે ઇનકાર કર્યો અને પછી કહ્યું કે હું ક્યારેય ભાજપમાં નહીં જાઉં, હું વિસાવદરની ચૂંટણીની તૈયારીમાં વ્યસ્ત છું. ભાજપમાંથી કોઈએ મારો સંપર્ક કર્યો નથી. જે લોકો મને ઓળખે છે તેઓ મારો સંપર્ક કરે જ નહીં. તેમને ખબર જ છે કે હું ભાજપમાં નહીં જાઉં. આ વાત પાયાવિહોણી છે. જૂનાગઢમાં ભાજપના નેતાઓ સાથે મીટિંગ અંગે હેમંત ખવાએ કહ્યું કે આ સરકારી કાર્યક્રમ હતો, એમાં અમારી કોઈ મીટિંગ થઈ નથી. આવનારા દિવસોમાં પણ ભાજપમાં જવાની કોઈ મારી ગણતરી નથી. વિસાવદર ચૂંટણી અમે મોટી લીડથી જીતવાના છીએ. ભાજપ માટે ત્રીજો શિકાર ગારિયાધારના ધારાસભ્ય sudhir vaghani છે. જોકે હજુ ભાજપને વાઘાણીને મનાવવામાં પૂરતી સફળતા ન મળી હોવાનું પણ જાણવા મળે છે. એક વર્ષ અગાઉ પણ વાઘાણીની ભાજપમાં જોડાવવાની વાતો વહેતી થઈ હતી. એ વખતે પણ તેઓ થોડો સમય માટે ફોન બંધ કરીને ગાયબ થઈ ગયા હતા. ત્યારે આ ત્રણેય ધારાસભ્યો અંગે ઈશુદાન ગઢવીએ ભાજપના કેટલાક નેતાઓ ગતકડા કરીને મીડિયામાં ખોટું ફીડ કરતા હોય એવું લાગી રહ્યું છે તેવું તેમણે કહ્યું. આ માત્ર ભાજપની ચાલ છે અને અમને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. હાલમાં અમારા ધારાસભ્યો ખૂબ જ મજબૂતાઈથી કામ કરી રહ્યા છે. હવે જે રીતે ગુજરાતમાં આમ આદમી પાર્ટી સારું પ્રદર્શન કરી રહી છે તે જોતા ભારતીય જનતા પાર્ટી ચિંતામાં મુકાય છે અને ત્યાં સુધી આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને પણ તોડવા માટે તેઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે. જોવાનું રહેશે કે ભાજપ ઓપરેશન લોટસ અંતર્ગત આમ આદમી પાર્ટીના કેટલા ધારાસભ્યોને તોડાવી શકે છે. શું આ ત્રણેય ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકશે કે પછી જેમ ઉમેશ મકવાણાએ કહ્યું તેમ આ વાત અફવા બનીને રહી જશે? કહેવાય નહીં, રાજકારણમાં કંઈ પણ થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી છે, અનેક ધારાસભ્યોને તોડી ચૂકી છે. જે રીતે તે કોંગ્રેસને તોડતી આવે છે, થઈ શકે છે કે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટી સારું પ્રદર્શન કરી રહી છે, આમ આદમી પાર્ટીને પણ તોડવા માટે કંઈ પણ થઈ શકે છે. જોવાનું રહેશે કે કયા કયા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. આ અંગે તમારું શું માનવું છે? શું ખરેખર આ ત્રણેય ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે અને ભાજપનું ઓપરેશન લોટસ સફળ થઈ જશે?
તમે શું માનો છો અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.